ગુજરાત રાજ્યમાં હવે શાળાઓ શરૂ થતાની સાથે ગુજરાત સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. શાળા પ્રવેશોત્સવથી વિદ્યાર્થીઓમાં શાળામાં પ્રવેશ લઈ પોતાના ભણતરની શરૂઆત કરે છે. ગુજરાતમાં કન્યા કેળવણી દ્વારા દીકરીઓના અભ્યાસને પ્રોત્સાહન આપવા અને પ્રાથમિક શિક્ષણને વેગવંતુ કરાવવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા અને માર્ગદર્શનમાં પાછલા બે દાયકાથી, એટલે કે વર્ષ બે હજાર ત્રણથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવે છે. એના પરિણામે શાળાઓમાં નામાંકિત દરમિયાન ખૂબ જ મોટો વધારો અને ડ્રોપઆઉટ રેશિયોમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. ત્યારબાદ શિક્ષણ ક્ષેત્રે ટેકનોલોજીના ઉપયોગથી શિક્ષણ ક્રાંતિ સર્જાઈ અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ થયું છે. મહાનગરોથી લઈ ગામડાઓ સુધી શાળામાં આજથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત થઈ છે. ત્યારે આજે માંગરોળ તાલુકાના કોસંબા ખાતે એકસો છપ્પન માંગરોળ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ગણપતસિંહ વસાવાએ આદર્શ નિવાસી કુમાર શાળા તરસાડી, કોસંબા ખાતે હાજરી આપી હતી અને આ કાર્યક્રમમાં હાજર રહી નવા દાખલ થનાર બાળકોને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો તેમજ નોટબુકોનું વિતરણ કર્યું હતું. Tribal News Channel, chief reporter Rajesh Patel, Mangrol.
બોલો ભારત માતા કી! ભાઈઓ બહેનો, આજે તરસાડી નગરપાલિકા ખાતે ગુજરાત સરકારના કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવના કાર્યક્રમમાં આપણા ત્રણસો ને બેતાલીસ જેટલા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવીને પોતાની કારકિર્દીની શરૂઆત કરવા જઈ રહ્યા છે અને એમની કારકિર્દીની જ્યારે શરૂઆત થઈ રહી છે ત્યારે આપણે સૌ અહીંયા ઉપસ્થિત રહીને એમને કારકિર્દીની, શિક્ષણ કાર્યની બધા જ લોકોએ શુભકામનાઓ પાઠવી છે. ત્યારે ભાઈઓ બહેનો, આજના દિવસે આપણા સૌના લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન અને આ ગુજરાતનું ગૌરવ એવા નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આપણે યાદ કરવા પડે, કારણ કે બે હજાર ત્રણની અંદર આ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ મહોત્સવની શરૂઆત એ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કરકમલોથી થઈ હતી મિત્રો. ત્યારે બે હજાર ચોવીસમાં ગુજરાત રાજ્યના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતની અંદર ગામે ગામ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ સુધી રાજ્ય સરકાર પોતાના તમામ કાર્યો બંધ કરીને માત્ર ને માત્ર આ ગુજરાતના નાના નાના ભૂલકાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે મુખ્યમંત્રી સહિત કેબિનેટ મંત્રીઓ, તમામ સચિવશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ ત્રણ દિવસ સુધી ગામે ગામ જઈને આ બાળકોને પ્રવેશ અપાવવાના છે. વાત કરીએ તો ડ્રોપ આઉટનો રેશિયો એ સૌથી વધારે ગ્રામ્ય વિસ્તારમાં દીકરીઓમાં જોવા મળતો, અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ અભિયાનની શરૂઆત કરી. ગામે ગામ સુધી અંતરિયાળ વિસ્તાર, ડાંગ હોય, નર્મદા જિલ્લો હોય, દાહોદ જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, ત્રણ દિવસ સુધી ગ્રામ્ય વિસ્તારમાં રોકાઈને આ અભિયાનની શરૂઆત કરી હતી. ગરીબના દીકરા દીકરીઓને ગામનો સરપંચે ક્યારે શાળાએ મૂકવા નહોતો આવતો, પણ આ તો રાજ્યના મુખ્યમંત્રી ગરીબના દીકરા દીકરીઓને કુમકુમ તિલક કરીને આંગળી પકડીને શાળાએ મૂકવા જવાની નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી અને ભાઈઓ બહેનો, એનું પરિણામ એ આવ્યું કે આજે શિક્ષકો પણ જાગૃત થયા, વાલીઓ પણ જાગૃત થયો, સમાજ પણ જાગૃત થયો અને જે ડ્રોપ આઉટનો રેશિયો વીસ થી પચીસ ટકાની વચ્ચે હતો એ આજે આપણને બધાને કહેતા ગૌરવ થાય કે આ ડ્રોપ આઉટનો રેશિયો આજે માત્ર એક થી બે ટકાની વચ્ચે રહી ગયો.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.